જોરદાર આખી રાત વરસાદ રહ્યો, બોલો. ખરેખર પ્રકૃતિનું આ રૌદ્ર સ્વરૂપ કહેવાય હો. શિયાળામાં આવો 3 દિવસથી સખત વરસાદ પડે છે. ખેડૂત બિચારો પાયમાલ થઈ જાય આમાં, શું કરે? આજે જો આકાશ થોડું ક્લીન થયું ભાઈ મિત્રો. 2 દિવસ સખત વરસાદ પડ્યો. આમ તો ત્રણેક દિવસથી વરસાદ છે, પણ 2 દિવસ બહુ પડ્યો. એમાં ગઈ રાત્રે 6-7 ઇંચ વરસાદ પડી ગયો મિત્રો, 6-7 ઇંચ હો. આ બધું પાણીથી ભરાયેલું હતું. આ આમ ખેતરો અને નદી નાળા બધા ફૂલમ ફૂલ જતા હતા. આજે તારીખ 28ની આ સાંજ છે, સાંજ. આજ થોડુંક આકાશ ક્લીન થયું છે અને થોડુંક હુકાણું છે. જો આ નકર આ બધું તો ભીનું ભીનું જ રહેતું. હાલો બેટા, હાલો, હાંજ પર. હા, હાલો, હા, હાલો, હાલો. જીષ્ણુ, હાલ તો આપણે રીંગણા લઈ આવીએ. રીંગણાને કંઈક ભેગું બટેટા. આટલા બધા. જો, દવાનું છાંટતા હોય ને જીષ્ણુ રીંગણા, એટલે આવા પેટા આવા હોય, પેટા વેઢાવાળા. જો આવા, સમજાણું? દવા છાંટી તો આ વેઢાવાળા ન થાય. જો આવા થોડા, પણ આ વેઢાવાળા છે ને મિત્રો, હારા હો. ઓના વગર, ઓલા દવા વગરના તો હોય, વેઢા હોય, હળેલા હોય. ઓલું તો રીંગણું સારું હોય, દવા હોય અંદર, ઝેર હોય, ઝેર. આમાં ઝેર તો નથી. પપૈયું સંભારો કરવો છે જીષ્ણુ? જીષ્ણુ, વરાપ થાય ને એટલે ઓલા રતાડું આપણે ખોદવા છે હો. ના, નહીં જાય. રતાડું ખોદવા છે. જીષ્ણુ, પપૈયું ખાવું છે? ઉપર ચાલુ રહે, આ બાજુ પપૈયું. આપણે આ નથી. હાલ જાય. જો આમાંથી કેળ કાઢીએ આપણે.
કેમ કાઢી નાખી? એ કઈ
કાઢ તોડશું.
કેળા થઈ ગયા છે તો.
મારે તો મને એમ કે કાલે છે ને જઈશે મોટા બે પપૈયા અને કેળા લઈને આપણે વાહ પ્રતિક સમાજ બે આટો મારી પેલા બધા હોય ને તો એ ભલે આવી રેડી.
પણ એનો ફોન આવશે પછી જ આવે. વાહો વાહી થોડું જાય.
કાંઈ વાંધો નહીં, આપણે
એ કેટલા દી રોકાવાના?
બે શું નહીં પેલા મચ્છર કેડા ને હાલ ભાઈ અંદર. હાલો, ક્યાં જીરું નાખેલું શાક હોય, થોડું જીરું. ખાટા ટમેટા નાખું. શું ખાવું? આજ સીધી ઠંડી દેખાણી, વરસાદ રહ્યા ભેગી હો. યોગ કરો યોગ. જો ભૂર પવન હોય કે ખબર નહીં, વર્ષ પવન આવે એવું ચાલુ થયું. આ છે ને બેટા, એક જ અંદર જવું જોઈએ ખાલી. આ કાંઈ નહીં, આ કાંઈ નહીં. હવે હાલો ઓમકાર બોલી.
નો કરી.
વાતાવરણ જો આજ કાંઈક ચોખ્ખું થયું. કાલ તો આવે ટાઈમે કેટલો વરસાદ પડતો, કેવો વરસાદ, 7 ઇંચ વરસાદ પડ્યો અહીંયા. મિત્રો, આજે સરસ મજાનું વાતાવરણ થયું છે. બાકી બહુ વરસાદ પડ્યો. આજે કંઈક વરાપ થઈ છે, ચોખ્ખી પવન. આજ જો બહાર નીકળ્યા છે, બાકી અંદર હતા. ગઈ રાત્રે 5-6 ઇંચ વરસાદ હતો. 24 કલાકનો 7 ઇંચ વરસાદ અહીંયા હતો. સોમનાથ તો આનાથી વધારે હતો. ભયંકર વરસાદ પડ્યો છે. અત્યારનું વાતાવરણ સરસ, કેવું સરસ વાતાવરણ થયું છે આજ. બહાર જમાય એવું. આમ ઢાંકી દઉં બહાર છે ને, આંબા નીચે હોય ને ઢાંકવાનું. હવે પવન થોડાક દિવસ બધું સુકાઈ જાય બધું. આ ગારો ગારો થઈ ગયું છે. કેવો વરસાદ પડ્યો. શું કર્યું બેટા તે?
હવે છે ને, આ કાલે રાત્રે હે ને આમાં ચોકી મારી, પછી એની કાલની રાત્રે હે ને આમાં ચોકી મારી, એવી રીતે કરતી.
હા, એમ એમ, વાહ ભાઈ વાહ.
પણ એ રીતે બહુ બધું.
પાછો ચાલુ થઈ ગયો જો.
જો ને પાછો ચાલુ. આપણને એમ હતું વરસાદ રહી ગયો મિત્રો, પાછો 28 તારીખે રાત્રે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોરદાર જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો પાછો. કેટલા દિવસ વરસશે નક્કી નથી. ચલો, ગુડ નાઇટ.